જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ચાકટને. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે Mahuva Marketing યાર્ડમાં. આજે મિત્રો આપણે પહેલા આપણે તારીખની આજ વાત કરીએ ને તો તારીખ છે 1/9/2025 ને વાર છે મિત્રો આજે સોમવાર. અત્યારે છે ને મિત્રો આપણે ગિરનારના મિત્રો શેડની અત્યારે મિત્રો આપણે સામે અત્યારે ઊભા, કેમ કે ઘણા ખરા મિત્રોને એવી હમણાં કોમેન્ટ આવતી કે ઘોંઘાટ આવે છે, એટલે કે અહીંયા મિત્રો અત્યારે લાઈવ અત્યારે હરાજી ચાલુ હોય ને તો આપણે એની અંદર આપણે ઊભી ને તો ઘોંઘાટ આવે. એટલે મિત્રો આપણે બહારથી મિત્રો અત્યારે તમને બતાવીશું ઇન્ટ્રો અત્યારે. અને અત્યારે છે ને મિત્રો જો લાલ ડુંગળી છે ને મિત્રો અત્યારે અહીંયા અત્યારે લાઈવ અત્યારે હરાજી થાય છે. તો પેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે નવા નવા મિત્રો આપણે વિડીયો આપણે લાઈવ હરાજીના મૂકીએ ને તો આપણે ખેડૂત મિત્રો હજી પહેલા વહેલા પહોંચી જાય. કેમ કે આપણે આપણી ચેનલની અંદર મિત્રો લાલ ડુંગળીના, સફેદ ડુંગળીના અને હવે મિત્રો આપણે સફેદ સિંગની પણ મિત્રો લાઈવ મિત્રો આપણે હરાજી આપણે બતાવશું. કેમ કે આજે મિત્રો લાઈવ મિત્રો આપણે સિંગની મિત્રો આજે આપણે હરાજી જોવાની છે. લાલ અત્યારે પહેલા આપણે જોવાની છે લાલ ડુંગળીની. સિંગમાં મિત્રો અત્યારે નવી સિંગની મિત્રો આવક અત્યારે ચાલુ થઈ ગયેલી છે. ખેડૂત મિત્રો જો તમારે સિંગના કે જેના મિત્રો તમારે વિડીયો જોવા હોય તો મિત્રો કોમેન્ટ કરી દેજો. બાકી આપણે ખેડૂતની જ મિત્રો ચેનલ છે. આપણી ચેનલમાં ફરી વાર મિત્રો કહું છું, પહેલી વાર મિત્રો આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
એ ભાઈ કેટલા હાચા ભાઈ? કેટલા હાચા?
300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલભાઈ, 300. 300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલભાઈ, 300, 300 રૂપિયા બોલભાઈ, 300, 300 રૂપિયા, 301, 1 રૂપિયા બોલભાઈ, 301, 1, 1 રૂપિયા, 2, 2 રૂપિયા બોલભાઈ, 3, 4, 5, 6, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 27, 28, 29, 31, 32, 35, 36, 34, 35, 36, 38, 39, 40, 3, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા, 3 50, 50 રૂપિયા બોલભાઈ, 350, 50 રૂપિયા બોલભાઈ, 3 50, 51, 52, 53, 54, 55, 55, 55 રૂપિયા, 350, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા બોલભાઈ, 3 59, 59 રૂપિયા બોલભાઈ, 359, 60, 60, 60 રૂપિયા બોલભાઈ, 360, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 69, 71, 71 રૂપિયા બોલભાઈ, 3 71, 71 રૂપિયા બોલભાઈ, 371, 71, 71, 73, 73 રૂપિયા, 3 73,
યાર ભરાઈ જા.
73 રૂપિયા, 3 73, 73 રૂપિયા બોલભાઈ, 373, 73 તમારે નથી.
72 કોને ક્યાં? આપણા નથી. નાખી દઉં એમ.
73 રૂપિયા, 3 73, 73 રૂપિયા બોલભાઈ, 373, 74, 74 રૂપિયા, 3 74, 74 રૂપિયા બોલભાઈ, 3 74, 74 રૂપિયા, 3 74, 75, 75, 73, 73 રૂપિયા બોલભાઈ, 3 73, 73 રૂપિયા, 78, 78, 78, 78 રૂપિયા, 3 77 રૂપિયા બોલભાઈ, 78, 78, 79, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 3 86, 14 ગણે.
72. ત્રણ વાર આવા 73. હજી કોક છે. 78. 80.
80, 80 રૂપિયા, 85, 85 રૂપિયા, 85, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 99, 400, 400 રૂપિયા,
હા, તારા નથી હો, તારા નથી.
400, 400 રૂપિયા બોલભાઈ, 400, 400.
400 રૂપિયા.
હાલો ભાઈ, 55 ઠેલી સુપર. હાલો
200 મૂકી દો ભાઈ મારી.
કાકડી માલ હો ભાઈ,
80 રૂપિયા બોલું ભાઈ, 180 રૂપિયા, 1 2 2 0.75, 80, 81, 82, 83, 84, 50, 87, 91, 92, 93, 93 રૂપિયા, 93 રૂપિયા, 1 93, 94, 95, 96, 97, 97, 97 રૂપિયા બોલું ભાઈ,
બહુ આઘું છે એમ બી છે.
હલો તનુભાઈ, સારું છે.
97, 1 2 2 2.75, 97, 98, 98, 99, 99, 99 રૂપિયા, 99
એક મિનિટ, એક મિનિટ ભેગા, એક મિનિટ, એક મિનિટ
ઉભા રહેજો, ઉભા રહેજો.
એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર,
ભેગા જોવા દેજે.
હાલે ઇમરાન.
200, 200 રૂપિયા બોલું ભાઈ, 1 રૂપિયા બોલું ભાઈ, 201 રૂપિયા, 1 2 2 2.75 વાર, ત્રણ વાર બાળિયા.
અહીંયા છે સાઈઝ વાળો માલ છે, ઉપર માલ છે, કલર વાળો. એક મિનિટ, એક મિનિટ બોલે કનુભાઈ, ઉભો રે.
201 રૂપિયા છો મિત્રો.
હા,
280 રૂપિયા બોલું ભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 200, 200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 1 2 જેવા 2.75, 201, 1 રૂપિયા બોલું ભાઈ, 201 રૂપિયા, 6 બોલું ભાઈ, 201, 1 1
200 મૂકી દે, 200. હાલો ભાઈ, આ તો સાઈઝ વાળું છે, ઉભો રહેજે મોરારી.
એક વાર, બે વાર, અઢી વાર ને
હાલો ની, આ તો સાઈઝ છે, ઉભો રે, જોવા દે.
એ હજી ફોનમાંથી કીધું નથી આવતો તો પરસેવાનો કંપની નાખે બધે ભડક બગાડ.
એમાં ઘરાક આવે એમ થાય ને, અમે અહીંયા અત્યારે ફોન કરવો પડે. કાં કાળુભાઈ, મંડીમાં ફોન કરવો પડે.
201, 1 રૂપિયા બોલું ભાઈ, 201, 1 1 ને બોલું છે આરતી.
સાઈઝ છે, સારો છે માલ.
201 રૂપિયો.
હા,
201 રૂપિયા છો મિત્રો આનો.
થાય ખાઈ 295.
હાલો, આ 25 થેલી સુપર. હાલો ભાઈ, એક્સ્ટ્રા સુપર.
વિમાન આપો લો ભાઈ. 51, 51 રૂપિયા બોલું ભાઈ, 251 રૂપિયા, 51 રૂપિયા, 51.
સુપર છે, 251 જાય. હાલો,
કેટલી ઠેલી છે?
25 થેલી.
251 રૂપિયા, 52, 52 રૂપિયા બોલું ભાઈ, 53, 54, 50, 56, 57, 57 રૂપિયા, 257 રૂપિયા, 57, 58, 49, 60, 61, 61 રૂપિયા બોલું ભાઈ, 261 રૂપિયા, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા બોલું ભાઈ, 267 રૂપિયા, 67, 67 રૂપિયા, 67, 68, 69, 70, 72, 73, હા, 72,
68, 68.
72 કરો.
72 રૂપિયા, 73, 73 રૂપિયા બોલું ભાઈ, 73 રૂપિયા, 73, 74, 75, 76, 77, 78, 80, 82, 83, 84, 84 રૂપિયા, 85, 87, 87, 87 રૂપિયા બોલું ભાઈ, 87, 87, 88, 89, 90, 90 રૂપિયા બોલું ભાઈ, 90 રૂપિયા, 91, 90, 90 રૂપિયા, 91, 91, 92, 93, 94, 50, 96, 97, 98, 99, 300, 300 રૂપિયા, 1 2 2 2.75, 301, 1 રૂપિયા બોલું ભાઈ, 301 રૂપિયા, 1 2 2 2.75, 11, 11 રૂપિયા, 11 રૂપિયા, 311,
હા, 75. હા હા, હાલો, 88 કરો. લેવો 11 11 હાલો.
મારું તો બધાને લેવું છે ભાઈ.
311.
અંતે એક તરીકે તંતર ગમે તો
311 11 રૂપિયા 1 2 12 12 રૂપિયા બોલું ભાઈ 12 રૂપિયા 12 312 રૂપિયા 12 1 2 2 12 12 12 ને 13 13 રૂપિયા બોલું ભાઈ 313 રૂપિયા 1 2 2 2.75 13 14 14 રૂપિયા 15 15 રૂપિયા 16 16 રૂપિયા 1 2 2 2.75 17 17 રૂપિયા બોલું ભાઈ 17 રૂપિયા 1 2 2 17 ને 18 18 રૂપિયા બોલું ભાઈ 19 19 રૂપિયા 19 19 ને 20 21 21 રૂપિયા 22 22 22 રૂપિયા 22 22 ને 23 23 રૂપિયા 23 23 ને 24 24 રૂપિયા 25 25 રૂપિયા 1 2 2 2.75 25 25 ને 26 26 26 એક વાર બે વાર અઢી વાર 6.75 27 27 રૂપિયા બોલો 28 29 30 31 32 32 રૂપિયા પોણા કરવા 32 32 ને
12 રૂપિયા છે માલ સારો છે, 25 થેલી છે. એક નંબર માલ. ઉભે રહો, ઉભે રહો, 13 13. 15 16 4 17 18 થઈ ગયા. 19 21 22 4 23. હવે એને આપી દી 25. મારો કટકો છે 324 છે. 26 4 28 29 31. હારો માલ છે, હારો. હે
32 એક વાર બે વાર 33 33 રૂપિયા 33 33 ને ત્રણ વાર રાજ.
33.
333 રૂપિયા છે મિત્રો, જોઈ લો માલ, 333 રૂપિયા.
18 19 20 21 22 23 24 25 26 26 રૂપિયા 27 27 28 30 32 33 33 રૂપિયા 234 33 34 35 40 42 42 રૂપિયા 242 42 43 43 ને બારે એ પ્રમાણે
ઉભા રહો, ઉભા રહો. 242 થેલી
242 રૂપિયા છે મિત્રો.
પછી લખાવી દઉં તમને.
હલો ભાઈ, 28 થેલી.
હાલો 40 થેલી એક્સ્ટ્રા. 217 200 200 રૂપિયા બોલો ભાઈ 200 રૂપિયા 200 200 રૂપિયા 1 2 2 2.75 200 રૂપિયા 200 200 રૂપિયા 200 એટલે 1 1 રૂપિયા 2 2 5 7 8 9 10 10 રૂપિયા 200 10 રૂપિયા 10 રૂપિયા 10 10 રૂપિયા 1 2 2 10 10 10 એટલે 11 11 12 13 14 15 16 17 18 19 20 21 22 22 રૂપિયા 23 23 રૂપિયા પોણા ત્રણ 23 23 23 રૂપિયા 23 23 એટલે 24 24 રૂપિયા 24 25 26 27 27 28 29 29 રૂપિયા 1 2 2 29 ને અપસરા 229.
ઉભા રહ્યો, કના હારો છે, હારું છે, હારો.
229 રૂપિયા છે મિત્રો, 229 રૂપિયા.
ડિમાન્ડ 11 11 11 રૂપિયા બોલું 211 રૂપિયા 6 રૂપિયા 211 રૂપિયા 11 11 રૂપિયા એક વાર બે વાર અઢી વાર 12 13 14 15 16 16 રૂપિયા બોલું 17 17 રૂપિયા 217 રૂપિયા 18 19 20 21 22 23 23 રૂપિયા 223 24 24 રૂપિયા પોણા 224 રૂપિયા 24 25 25 રૂપિયા 26 27 28 28 રૂપિયા બોલું 28 રૂપિયા 28 28 29 30 31 32 33 33 રૂપિયા 233 રૂપિયા 33 33 34 34 રૂપિયા 1 2 2 34 34 એટલે 35 35 35 ને મોરારી.
કાળુભાઈ બોલે, કાળુભાઈ, કાળુભાઈ. 235 રૂપિયા બાબા.
હા હાલો
235 રૂપિયા છે મિત્રો, જોઈ લો માલ, 235 રૂપિયા.
162 62 રૂપિયા બોલું 262 રૂપિયા 62 રૂપિયા 62 62 રૂપિયા પોણા કરવા 62 રૂપિયા 1 62 ચોપન છે ને.
63 64 રૂપિયા બોલું ભાઈ, 63 રૂપિયા, 63 રૂપિયા, 63 64 65 66 67 68 70 72 76 76 રૂપિયા 76 77 76 77 78 79 80 80 રૂપિયા 1 2 2 81 81 82 83 84 85 86 86 રૂપિયા 86 રૂપિયા 87 88 89 90 90 90 રૂપિયા 1 2 જેવા 90 ને આરતી.
લા માલ છે. લા રાખી દેજો ભાઈ.
190 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
17 રૂપિયા 117 રૂપિયા 1 2 જેવા 6.75 17 17 ને
સારું છે અખિલભાઈ, અખિલભાઈ કોરું છે.
અહીંયા હાજર રોને ભાઈ
થેલી લઈ જાઓ તો ભાઈ કોકવાળી.
17 છે.
કેટલા છે?
18 કરજો તારે
18 18 રૂપિયા 21 21 રૂપિયા બોલું ભાઈ, 21 રૂપિયા 21 બોલું ભાઈ, 22 23 24 25 25 રૂપિયા બોલું ભાઈ, 25 25 26 27 28 29 30 31 32 32 રૂપિયા 33 34 35 36 37 38 39 40 41 42 42 ને
સારું છે, હાવ કોરું. ખખડતું છે ભાઈ, સારું છે.
142 રૂપિયા છે મિત્રો.
40 થેલી ભાઈ.
અરે હાલો પીપળવા હે.
હાલ ડિમાન્ડ 200 200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા, 200 200 રૂપિયા 1 2 જેવા 2.75 200 1 રૂપિયા 2 5 6 7 8 9 10 10 રૂપિયા 10 રૂપિયા 210 1 2 જેવા 2.75 200 11 12 13 14 15 16 17 18 19 19 રૂપિયા 19 રૂપિયા 1 2 જેવા 2.75 19 19 20 20 રૂપિયા 220 રૂપિયા 21 22 23 24 24 રૂપિયા 25 26 27 27 રૂપિયા 227 27 28 28 29 29 રૂપિયા 30 30 રૂપિયા બોલું ભાઈ, 31 31 રૂપિયા 32 32 રૂપિયા બોલું ભાઈ, 32 32 ને 33 33 રૂપિયા 34 34 રૂપિયા 1 2 34 35 36 37 38
એક કરો ભાઈ, હાલો. 11 33 કરો, 35 કરો, 38.
238 રૂપિયા છે મિત્રો.
71 71 રૂપિયા 71 71 રૂપિયા 72 72 રૂપિયા બોલું ભાઈ, 72 74 75 76 77 78 78 રૂપિયા 1 2 જેવા 2.75 78 78 79 79 રૂપિયા 1 2 જેવા 2.75 79 80 81 82 83 83 રૂપિયા બોલું ભાઈ, 83 આરતી 83 ને
190 રૂપિયા છે મિત્રો.
90 માં ગયો ભાઈ, 90 માં ગયો આગળ,
58 રૂપિયા 58 58 રૂપિયા 58 રૂપિયા 58 58 ને 59 60 51 62 63 74 74 રૂપિયા બોલું ભાઈ, 65 66 64 64 રૂપિયા 65 66 67 68 69 70 71 રૂપિયા 74 72 72 રૂપિયા 74 હે 72 બીજાના 74 74 ને 75 76 ત્રણ વાર ઇન્ડિયન 176
90 માં ગયો આગળ. અનુભા સારું છે તમ તારે, સારું છે.
176 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે આ વકલનો, 176 રૂપિયા.
200 રૂપિયા 200 200 રૂપિયા બોલું બસો રૂપિયા હાલશે બસો ને એક વાર, બે વાર, અઢી વાર, બસો
કાંઈ વાંધો નહીં.
ત્રણ વાર સલપ 200 રૂપિયા
200 રૂપિયા છે મિત્રો.
રૂપિયા બોલું 211 રૂપિયા, 11 રૂપિયા, 11, 12, 12 રૂપિયા બોલું 12 રૂપિયા, 12 13 14 15 16 17 18 19, 19 રૂપિયા 219 રૂપિયા, 19 રૂપિયા સાહેબ મૂકો 19 રૂપિયા 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 32, 33, 33 રૂપિયા બોલું 233 રૂપિયા, 34, 34 રૂપિયા બોલું 35, 36, 37, 38, 40, 42, 43, 44, 44, 43 રૂપિયા 243 રૂપિયા 1 2 44, 44 રૂપિયા બોલું 45, 46, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા 1 2 52, 52 રૂપિયા બોલું 252,
મારો નથી બેઠો.
252, 52 રૂપિયા, 52 રૂપિયા, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 52, 53, 53 રૂપિયા, 54, 55, 56, 57, 57, 57 રૂપિયા 1 2 પોણા કરવા 57, 57 ને એમ બી
257 રૂપિયા છે મિત્રો.
200 રૂપિયા બોલું 201 રૂપિયા 201 રૂપિયા 2 5 7 8 9 10 11 12 13 14 15 20 20 રૂપિયા 21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 229, 30, 32, 33, 34, 35, 40, 42, 43, 43 રૂપિયા 243, 43 રૂપિયા 43 બીજા 44, 44 રૂપિયા 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 52 ને 53, 54, 55, 56, 58, 58, 57 ને લે ભાઈ મન થાય અપસરા
257 રૂપિયા છે મિત્રો. જોઈ લો માલ.
200 રૂપિયા જોતી નહીં 2 11, 11 રૂપિયા બોલું 11 રૂપિયા 12 13 14 15 16 17 18 19 20 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, ભાઈ શિયાળા 35, 36, 37, 38, 40, 42, 40, 40 રૂપિયા 240 રૂપિયા 40 રૂપિયા 41, 41 42, 43, 44, 45, 46, 46 રૂપિયા 46, 47, 48, 48, 49, 48 રૂપિયા 48, 48 બોલું છે 47 છે ના.
હાલો કનુભાઈ, સારું છે.
247 રૂપિયા છે મિત્રો. જોઈ લો, 247 રૂપિયા.
175, 75 રૂપિયા 1 2 90, 76, 81, 85 કરી નાખો. 85, 85, 85 રૂપિયા બોલો 85, 85 86, 86 રૂપિયા બોલો 86 87, 87, 87, 87 ને
હાલો કનુભાઈ, સારું છે. એ ઇમલા ઉભા એક મિનિટ, એક મિનિટ, એક થેલી.
મહેશ.
187 રૂપિયા છે મિત્રો.